રીતના ઓપરેશન કર્યું છે?
રાજકોટ શહેર એસઓજીને બાતમી મળેલ હતી કે ઘણા સમયથી રાજકોટ શહેરની અંદર ડ્રગ્સ જે છે એ મોટી સંખ્યામાં લાવીને અને અનેક લોકો સુધી વેચવા માટે થઈને કાનો ટિકિટ નામનો એને એક કોઈ પર્ટિક્યુલર જગ્યાએ સંતાડીને રાખ્યો છે અને આ જથ્થો જે એણે લાવેલો છે એ જથ્થાની એ નાની નાની પડીકીઓ જે છે એ એક એક ગ્રામની બનાવીને એ બધાને વેચી રહ્યો છે. તેના અને અનેકવાર એની ઉપર કેસો પણ થયેલા છે, પાસામાં પણ જઈ આવેલો છે અને હવે એણે છેલ્લા એકાદ વર્ષથી એમડી ડ્રગ્સ તરફેનું પોતાનું સિસ્ટમ બદલી હતી, કામગીરી બદલી હતી, એટલે તેને ધ્યાનમાં રાખીને રાજકોટ શહેર એસઓજી દ્વારા આ કેસ કરવામાં આવેલો છે.
ક્યાંથી લઈ હતો આ ડ્રગ્સનો જથ્થો, એવું કોઈ પ્રાથમિક?
અત્યાર સુધીની પ્રાથમિક પૂછપરછમાં એ રાજસ્થાનથી લઈ આવતો હતો એવું એની કબૂલાત આપી છે. એ જે વ્યક્તિ પાસેથી લઈ આવ્યો તેની પણ હાલ તપાસ શરૂમાં છે અને એ સિવાય એના કોણ સાગરીત હતા કે જે આ મિડલમેન તરીકે કામ કરતા હતા અને ક્યાં ક્યાં વેચ એ વેચતો હતો એની પણ હાલ તપાસ શરૂમાં છે.
સાહેબ, કોલેજમાં કે કોઈ એવી જગ્યાએ કોઈ વેચતો હતો કે કેટલા સમયથી, કોઈ પ્રાથમિક તપાસ બહાર આવ્યું છે કે કે
હાલ સુધીની પૂછપરછમાં એણે એ જ આવ્યું છે કે એ અલગ અલગ વિસ્તારોની અંદર રાજકોટ શહેરના જ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં વેચતો હતો, વિદ્યાર્થીઓને વેચતો હતો કે કેમ, એ સિવાય અન્ય કોઈ અન્ય ગુનેગારો એની સાથે સંકળાયેલા છે ખરીદ વેચાણ અને વપરાશમાં, એ બધાની તપાસ હાલ શરૂમાં છે.
સર, આજે સ્થળ ઉપરથી પકડાણું છે આજે ગુલમોહર પ્લાઝામાં, એ એની જગ્યા છે કે ભાડે રાખી હતી?
એણે જે જગ્યાએથી પકડાણું છે એ દુકાન એણે ભાડે રાખેલી હતી.
સાહેબ, આ એક પડીકી કેટલા રૂપિયાની વેચતો હતો?
આ એક પડીકી જે છે એક ગ્રામની બનાવતો હતો અને એમાં પછી ડિપેન્ડિંગ અપોન ગ્રાહક જે છે એ ગ્રાહક મુજબ એ વેચતો હતો. જો પ્યોર વેચવાનું થાય તો મોંઘા માયલી પણ આઠથી દસ હજાર સુધીમાં વેચતો હતો. ઘણીવાર એ ભેળસેળ કરીને વેચતો હતો, એક પડીકામાંથી પાંચ પડીકી બનાવીને તો એ અઢારસોથી લઈને બે હજાર રૂપિયા સુધીમાં પણ વેચતો હતો. એટલે એ પ્યોર માલ વેચતો કે પછી ભેળસેળીયો માલ વેચતો એ ગ્રાહક જોઈને નક્કી કરતો હતો એવું હાલ એણે કબૂલાતમાં આપ્યું છે. હવે એ આગળ વધારે તપાસ કરીશું પછી જ ખ્યાલ આવશે.
કેટલા સમયથી સર, કેટલા સમયથી લઈ આવતો હતો ને અત્યાર સુધીમાં કેટલું વેચ્યું કે એવું કાંઈ બહાર
સાહેબ, આ એક એક
મેં આપને વાત કરી, મેં છેલ્લા એકાદ વર્ષથી આ ડ્રગ્સના ધંધામાં સંકળાયો છે.
આવ્યું છે?
હવે એ કેટલી વાર અગાઉ લઈ આવેલો છે, ક્યાં ક્યાં કેટલું વેચેલું છે, બધી તપાસ હાલ શરૂમાં છે.
એ પોતે રાજસ્થાન જઈને લઈ આવતો હતો, ક્યાંથી એને મોકલાવવામાં આવતો હતો?
સાહેબ આ એક
એ બધી તપાસ હાલ શરૂમાં છે. રૂબરૂ જતો, કોઈ માણસ આપી જતો આપી જતો તો કઈ રીતે આપી જતો, એ બધી હાલ તપાસ શરૂ છે.
સાહેબ આ એક વર્ષથી વેચતો તો આપણે આ આપણે આ જે ડ્રાઈવ ચલાવીએ છીએ નો ડ્રગ્સ, એ પણ આપણે એક દોઢ વર્ષથી ચલાવીએ છીએ, તો આપણા ક્યારે ટચમાં કે ક્યારે એની સર્વેલન્સમાં મૂકતો હતો આ?
એવું મેં આપને વાત કરીએ, અમારે ઘણા સમયથી આ વ્યક્તિ જે છે એ વેચી રહ્યો હતો, એટલે રડારમાં હતો અને એ મુજબ ટ્રેપ કરીને આપણે ગુનો દાખલ કર્યો છે.
સાહેબ, ભેળવતો શેમાં?
સર, જે જે કન્ઝ્યુમ સાહેબ, જે કન્ઝ્યુમ જેને એને વેચ્યું હશે એ યુવાનો હશે સર, એમને બહાર લાવવા માટે આપણે એની પૂછપરછ એ યુવાનો સુધી પહોંચશું આપણે કે જેથી કરીને એ લોકો આ ડ્રગ્સ એડિક્શનમાંથી બહાર આવે એટલા માટે?
એટલે કોઈ પણ યુવાનો જ્યાં ડ્રગ્સ એડિક્શનમાં હોય તો તેના માતા પિતાઓને, વાલી વારસને અમારી અપીલ છે કે આપ સૌ લોકો અમારો સંપર્ક કરજો અને એમના રિહેબિલિટેશન માટે જે કંઈ પણ શક્ય બને એટલું રાજકોટ શહેર પોલીસ જે છે આપને મદદરૂપ થશે.
સાહેબ, આપે જેમ કીધું કે
સાહેબ, અલગ અલગ જે કોલેજો કોલેજો કે યુનિવર્સિટીઓ છે એમાં ડ્રગ્સનું દૂષણ વધતું જાય છે જનરલી, તો એમાં કોઈ તપાસ અથવા તો આગામી દિવસોમાં કોઈ ડ્રાઈવ કરશો? કેમ કે
આપણે એનકોડની દર મહિને મિટિંગ થાય છે અને ખૂબ જ ગંભીરતાપૂર્વક લેવામાં આવે છે. એનકોડની મિટિંગમાં આપણે જેટલી પણ મેજર યુનિવર્સિટીઝ છે એને આપણે સાથે રાખેલી છે અને એ સીપી સરના અધ્યક્ષસ્થાને થાય છે. તેમાં દરેકે દરેક યુનિવર્સિટીઝને અમે દરેક મિટિંગમાં એ માહિતગાર કરીએ છીએ કે આ પ્રમાણેનું દૂષણ ક્યાંય આપના ધ્યાનમાં આવે તો તાત્કાલિક અમારી અમને જાણ કરવી અને એના આધારે અમે લોકો આપ સૌ લોકોને મદદરૂપ પણ થઈશું. એટલે અવેરનેસ માટે આપણે હાલ આપ જોવા જઈએ તો છેલ્લા એક વર્ષમાં રાજકોટ શહેર પોલીસ દ્વારા ડ્રગ્સ અવેરનેસના અનેક કાર્યક્રમો કરીને જે અમારી પાસે ડેટા છે એ મુજબ આપણે બેથી સવા બે લાખ લોકોને છે શપથ લેવડાવેલા છે. તો એ પ્રવૃત્તિ પણ રાજકોટ શહેર એસઓજી કરી રહી છે. એટલે યુવાધન આના રવાડે ન ચડે એના માટે થઈને સૌ લોકોએ ખાસ એલર્ટ રહીને, ખાસ કરીને વાલી વારસોએ આ બાબતે સતત ધ્યાન આપી પોલીસ ડિપાર્ટમેન્ટનો પણ સંપર્ક કરવો જોઈએ અને તે ઉપરાંત એમના રિહેબિલિટેશન માટે હેલ્થ વિભાગનો પણ સંપર્ક કરવો જોઈએ.
સર, આપે જેમ કીધું કે ડ્રગ્સમાં ભેળસેળ થાય તો એવું.